GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની છોટાઉદેપુર જિલ્લાની જિલ્લા કક્ષાની ઉજવણી સંખેડા ડીબી પારેખ હાઈસ્કૂલ સંકુલમાં જિલ્લા કલેક્ટર શ્રુતિ ચારણની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, ટ્રાઇફેડના ચેરમેન રામસિંહ રાઠવા, પદ્મશ્રી એવોર્ડ સન્માનિત પરેશભાઈ રાઠવા, જિલ્લા વિકાસ અધિકારી ગંગા સિંહ, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રુતિ ચારણની હસ્તે ધ્વજારોહણ બાદ કલેક્ટરે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ સહિતની ટુકડીઓ માર્ચ પાસ કરવામાં આવી હતી, તો સરકારની નલ સે જલ યોજના સહિતની મહત્વાકાંક્ષી યોજનાઓના ટેબ્લોનું નિદર્શન કરાયું હતું. વિવિધ વિભાગ ગણતંત્ર પર્વની ઉજવણી કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ અદ્ભુત સાંસ્કૃતિક કૃતિઓએ આકર્ષણ જમાવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લામાં નકલી કચેરી કૌભાંડ મામલાની તપાસ કરનાર પોલીસની એસઆઈટીની ટીમ સહિત વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરનાર વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓ અને ખેલાડીઓએ પ્રમાણપત્ર આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમને અંતે મહાનુભાવોને હસ્તે શાળા સંકુલમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરે જિલ્લાવાસીઓને સંબોધિત કરી જિલ્લામાં થયેલ વિકાસ કાર્યોથી અવગત કરવાની સાથે પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની જિલ્લાવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજના પંચોતેરમાં ગણતંત્ર દિવસનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સંખેડા ખાતે યોજવામાં આવ્યું છે અને આજના એ શુભ દિવસે હું છોટાઉદેપુર જિલ્લાના બધા જ લોકોને, રાષ્ટ્રના લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આજના ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.